નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online digital platform પર, જ્યાં આજે આપણી સાથે મિત્રો જોડાઈ ચુક્યા છે રાહુલભાઈ ડાંગર, કે જે આપણને સમજાવવાના છે કે લોક રક્ષક દળની જે યાદી મેરિટ જાહેર થઈ ગયું છે મિત્રો, કે જેની આવનારી સત્તર સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી થવાનું છે. તો એના માટે લઈને હજી ઘણા મિત્રો મૂંઝવણમાં છે કે ક્યાં શું કરવું. તો આજે મિત્રો આપણે સમજવાના છીએ કે લોકરક્ષક દળની ભરતીના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કયા કયા ડોક્યુમેન્ટ મિત્રો આપણે સાથે લઈને જવાના છે, આપણે કયા કયા ડોક્યુમેન્ટની ખરી નકલ લઈને જવાની છે, શું ભેગું કરવાનું છે, ક્યાંથી ભેગું કરવાનું છે. તો રાહુલભાઈ, આપણી સાથે વિદ્યાર્થી મિત્રો જોડાઈ ચૂક્યા છે, આપણે આજે એમને માહિતગાર કરવાના છીએ.
સાહેબ, સૌપ્રથમ તો પેલી બે સૂચનાઓ છે એ તો આપને તારીખોની માહિતી આપે છે, જે આપણે સ્પષ્ટ કરી શકીએ.
જી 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 જી
આપણો ખાસ મુદ્દો મુદ્દા નંબર ત્રણ થી શરૂ થાય છે.
જી જી
ઉમેદવારોએ તેના અસલ પ્રમાણપત્ર તેમજ અસલ પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલ લઈ જવાની છે.
જી જી
સ્વપ્રમાણિત, નોટરી કરાવવાની જરૂર નથી.
નથી એમાં.
એક એક નકલ એ થી આઈ મુજબ ના ક્રમમાં જે નીચે આપેલ જ છે સાહેબ.
જી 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 કઈ કઈ નકલ છે આપણે વિદ્યાર્થી મિત્રોને જણાવી દઈએ સાહેબ.
અને ખાસ એની અંદર કે જે આ તારીખ આપેલી છે નવ નવ ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલા તમામ વસ્તુ હોવી જોઈએ. ખાસ કરીને એની અંદર નોન ક્રિમિનલ નહીં એવી બાબત આવે છે.
જી, ઓકે ઓકે ઓકે
પહેલો મુદ્દો છે જન્મ તારીખના પુરાવા તરીકે એસએસસી અથવા તો એચએસસી અથવા તો એની સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે આપણું એલસી.
આપણું એલસી છે, આપણું રિઝલ્ટ છે ધોરણ દસ કે ધોરણ બાર નું, કે જેની અંદર આપણી જન્મ તારીખનો સ્પષ્ટ ઉલ્લેખ હોય.
સાહેબ, એલસી ખાસ કરીને આની અંદર ધોરણ બાર સુધી આપણે અભ્યાસ કર્યો હોય તો એલસી આપણી પાસે હાજર હોય જ છે, બરાબર?
જી, સો ટકા સાહેબ, સો ટકા, સો ટકા.
એટલે આપણે આની અંદર આ મુદ્દો ખાસ સમજવાનો થાય છે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપણે સાથે લઈ જવું, બરોબર?
જી જી રાખવું. યસ
જેની અંદર જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવે છે. એલસી ની અંદર જન્મ તારીખ દર્શાવેલ જ હોય છે.
યસ, એલસી ની અંદર જન્મ તારીખ હોય, આંકડા અને શબ્દો બંનેમાં હોય છે સાહેબ. જી
ઓકે, પછી બીજો મુદ્દો છે સાહેબ, ધોરણ બાર અથવા તેની સમકક્ષ પરીક્ષાના પ્રમાણપત્ર તથા ગુણપત્રકના પ્રમાણપત્ર, એટલે કે સાદી ભાષામાં અહીંયા ધોરણ બાર નું આપણે ડિગ્રી સર્ટિફિકેટની વાત કરેલી છે, પાસિંગ સર્ટિફિકેટ અને આ માર્કશીટની વાત કરેલી છે, બંને સાથે લઈ જવા જોઈએ.
જી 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 આપણું પાસિંગ સર્ટિફિકેટ જે હોય છે. જી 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 ઓકે
ત્રીજો નંબર છે સી, અનામત જાતિ માટે ગુજરાત સરકારને સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ જાતિ અંગેના પ્રમાણપત્ર, એટલે કે આપણો જાતિનો દાખલો જે લોકોએ પોતાની અનામત કેટેગરી ફોર્મની અંદર દર્શાવેલી હોય એના માટે, ઓપન કેટેગરી માટે નથી.
જી જી ઓકે
ઈડબ્લ્યુએસ નો જાતિનો દાખલો હોય, ઓબીસી નો હોય, એસસી નો હોય, એસટી નો હોય તો એ સાથે લઈ જવો પડે.
ઓકે જી જી
હવે એ સાથે સાથે એની સાથે દાખલા તરીકે ઓબીસી કેટેગરી દર્શાવેલી છે તો એની સાથે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવે તો એ પણ આની અંદર ઉલ્લેખ થઈ જાય છે, બરોબર?
ઓકે થઈ જાય છે. જી
પછી જે ઉમેદવારોએ એનસીસી ના માર્ક, બરાબર, રક્ષા શક્તિના માર્ક, રમત ગમત ક્ષેત્રના માર્ક ઉમેરેલા હોય એના માટે આ ત્રણ સૂચના લાગુ પડે છે.
જી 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 જી
આ ત્રણ સૂચના બધા માટે લાગુ પડતી નથી.
ઓકે, એટલે જેણે જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે પોતાની જ્યારે એક્સ્ટ્રા કોઈ બાબત એમાં ઉમેરવાની આવી હોય ત્યારે એનસીસી છે, રક્ષા યુનિવર્સિટી છે કે કોઈ પણ રમતગમતની અંદર એને કોઈ ઉપલબ્ધિ હાંસલ કરી છે અને એ ફોર્મ હેઠળ એને ઉલ્લેખ કરેલો છે તો એ પુરાવા ત્યાં એને રજૂ કરવાના થાય.
એની અંદર હા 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 રજૂ કરવાના થાય.
જી, ચોક્કસ સાહેબ.
જી કોલમ છે સાહેબ, વિધવા મહિલા ઉમેદવારોએ પોતાના પતિના અવસાન થયેલાનું પ્રમાણપત્ર લઈ જવાનું છે, કારણ કે એની એક અલગ માર્ક ઉમેરાય છે અને એની અલગ કેટેગરીમાં.
ઓકે ઓકે
પછી માજી સૈનિક જો તમે ફોર્મ ભરેલું હોય તો એના પ્રમાણપત્ર લઈ જવાના છે.
જી જી
હવે ખાસ આ પાછું બધા ઉમેદવારોએ કોમન લાગુ પડે છે કે ઓળખ માટેનું આધાર કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ કે ચૂંટણી કાર્ડ, એટલે કે આપણું I card સાથે લઈ જવાનું છે,
જો જી, ટૂંકમાં તમારો વ્યક્તિ તરીકેનો પુરાવો તમારે ત્યાં રજૂ કરવાનો છે કે આ વ્યક્તિ તમે છો.
રજૂ કરવાનો છે. હવે સાહેબ સાથે આટલા ડોક્યુમેન્ટ તો આપણે સાથે કરીએ છીએ, પણ એ સાથે સાથે આ લોકોએ એવું કર્યું છે કે આપણે એક ચેક લિસ્ટ આપ્યું છે એનેક્સર ત્રણ કરીને, જે આપણે ભરીને લઈ જવાનું છે.
જી જી ઓકે છે.
એનેક્સર ત્રણ. હવે આની અંદર સ્પષ્ટ સૂચના છે, ફોર્મ અંગ્રેજી ભાષામાં ભરવાનું રહેશે.
જી મિત્રો, આ ખાસ અહીંયા ઘણી વખત ઉમેદવારો ભૂલ કરી જતા હોય છે, ધ્યાન બેધ્યાનપણું રહી જતું હોય કે આ જે એનેક્સચર ત્રણ છે એ આપણે અંગ્રેજી ભાષામાં સ્પષ્ટ અક્ષરે ભરવું અને જ્યાં જે વસ્તુ કીધી છે કે ઉમેદવારનું નામ તો પેલા અટક એટલે પેલા અટક જ લખવી, ઉમેદવારનું નામ લખવું અને પછી પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે.
સાહેબ હિતાવહ છે કે આ ફોર્મ અંગ્રેજી ભાષાના કેપિટલ ફોન્ટમાં,
કેપિટલ લેટરમાં, યસ યસ, સો ટકા મિત્રો, કેપિટલ લેટરમાં ભરો તો એ સૌથી સારામાં સારી વસ્તુ છે. બહુ સામાન્ય માહિતી સાહેબ આમાં આપણને કીધી છે.
બરોબર. હવે ઉમેદવારનું નામ છે, એની અંદર સ્પષ્ટતાઓ કરેલી જ છે.
ઉમેદવારનું નામ, માતાનું નામ, યસ યસ યસ
અને ખાસ કરીને જે આપણો કન્ફર્મેશન નંબર હોય એ અને દસ્તાવેજ ચકાસણીનો રોલ નંબર હમણાં લખવાનો થશે નહીં, ત્યાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશો ત્યાં એના વિશે માહિતી આપવામાં આવશે.
જી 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 નહીં, યસ યસ ઓકે. ભાગ બે ની વાત કરીએ સાહેબ.
ભાગ બે ની અંદર દસ્તાવેજ ચકાસણી એટલે આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે એની જે માહિતી છે એ તમામ.
જી
હવે જન્મ તારીખનું પ્રમાણપત્ર છે એમાં આપણી જન્મ તારીખ લખશું, બરાબર.
જી
એલસી ના નંબર એની અંદર હોય, એલસી નંબર એ લખશું અને જે શાળામાંથી એલસી આપેલ છે.
જી જે શાળામાંથી એલસી આપણને મળ્યું છે એ લખશું સાહેબ.
શૈક્ષણિક લાયકમાં ધોરણ બાર પાસ કર્યાનું વર્ષ વર્ષ મેળવેલ ગુણની ટકાવારી, ટકાવારી કદાચ એની અંદર આપેલી ન હોય તો આપણે ટોટલમાંથી
માસ અને વર્ષ, ટકાવારી અને શૈક્ષણિક ટકાવારી કાઢી અને લખવી પડે.
શૈક્ષણિક બોર્ડનું નામ Gujarat higher secondary education board.
નામ Gujarat, yes
એના પછી અનામત જાતિ માટે જે લોકોને અનામત કેટેગરીનો લાભ લીધેલો છે એ લોકોને આ લાગુ પડે કે એસસી, એસટી, એસઈબીસી જે તમારી પાસે પ્રમાણપત્ર હોય, જાતિનો દાખલો હોય, એના નંબર અને એની તારીખ.
અનામત જાતિ માટે સાહેબ. યસ જી,
અને હા નહીં સાહેબ, નંબર અને તારીખ, પ્રમાણપત્રના નંબર એની અંદર આપેલા હોય છે અને એ જે તારીખે ઇસ્યુ કરવામાં આવેલ હોય એને ખાસ એની અંદર પ્રમાણપત્રના નંબર અને સ્લેશ કરીને તારીખ લખેલ જ હોય છે.
કઈ તારીખે ઇસ્યુ કરવામાં આવ્યું છે? યસ, એટલે જે તારીખે, ઓકે, એ તારીખમાં તારીખ લખવી. યસ,
ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને કચેરીનું નામ, દાખલા તરીકે મામલતદાર કચેરી નીચે સાહેબ સિક્કો હોય, બરાબર, જેનો સિક્કો હોય, મામલતદારનો સિક્કો હોય તો અહીંયા અધિકારીનું નામ આવશે મામલતદાર શ્રી અને આપણા જે તે તાલુકાના કચેરીની નામ આવશે.
ના, યસ, એનું એક નામ લખ. યસ, કચેરીનું કે તાલુકા. યસ યસ
એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર.
યસ, એની અંદર સ્પષ્ટ તારીખ.
હવે એની અંદર ખાસ તારીખ વાત સ્પષ્ટતા કરેલ છે,
યસ મિત્રો, ખાસ યાદ રાખશો કે જેને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટની અહીંયા વાત કરી છે એ તારીખ મિત્રો અહીંયા એક ચાર બે હજાર એકવીસ થી નવ નવ બે હજાર ચોવીસ ની વચ્ચે જ ઇસ્યુ થયેલ હોવું જરૂરી છે. આપણે સાહેબ ખ્યાલ છે કે સામાન્ય રીતે આનું ત્રણ વર્ષની મર્યાદા રહેતી હોય છે સાહેબ.
ત્રણ વર્ષની મર્યાદા છે, એ મુજબ જ તારીખ નાખેલી છે સાહેબ.
હા, એ મુજબ જ તારીખ રાખેલી છે કે પરીક્ષાની જે આજુ આપણે વાત હતી ત્યાં સુધીની અંદર.
હા, ત્રણ નાણાકીય વર્ષની.
યસ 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 તો મિત્રો ખાસ આ યાદ રાખવું આપણે.
અને ઘણી વખત ઘણી વખત સાહેબ એવું થાય છે કે ઉમેદવાર એવું ઘણા ઉમેદવાર બહુ ઓછા એવા એવું ઘણી વખત એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ત્રણ વર્ષ આવે, પણ ત્રણ નાણાકીય વર્ષની ઉલ્લેખ કરેલો હોય છે, બરાબર.
જી જી, ઓકે ઓકે ઓકે,
નાણાકીય વર્ષ એક ચાર થી શરૂ થતું હોય છે.
જી જી,
હવે એના પ્રમાણપત્રના નંબર અને તારીખ અને એનો જે સિક્કો મારેલો હોય, બરાબર.
તારીખ ને ઇસ્યુ કરનાર અધિકારી જે નીચે સિક્કો મારેલો છે એ ચકાસી લેવો. યસ સાહેબ, હવે ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની વાત છે.
એવી જ રીતના ઈડબ્લ્યુ એના નંબર અને એના, બરાબર.
યસ, અધિકારી એનસીસી માં જેને, યસ, એનસીસી લાગુ પડતું હોય, રક્ષા યુનિવર્સિટી લાગુ પડતું હોય, રમતગમત અંગેનું સર્ટિફિકેટ જેના માટે લાગુ પડતું હોય સાહેબ, વિધવા મહિલા અંગેનું પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય, માજી સૈનિક માટેનું જેને લાગુ પડતું હોય, નીચે ઉમેદવારની સહી, ઉમેદવાર.
પછી આ જે જે ઉમેદવારોને લાગુ પડતું હોય કે જેની અને જેને લાગુ પડતું નથી એને માત્ર લીટી નીલ કરીને આગળ.
યસ યસ તો મિત્રો ખાસ કે જ્યાં આપણને જે કેટેગરી લાગુ પડે છે ત્યાં માગેલી માહિતી સ્પષ્ટ અક્ષરે લખીએ મિત્રો, અને જો આપણને લાગુ નથી પડતી તો એ જગ્યાએ આપણે નીલ લખી નાખીએ, કેપિટલમાં એન એ કરી શકીએ કે not applicable, એટલે કે આપણને આ લાગુ પડતું નથી, કે જેથી કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરનાર વ્યક્તિને ખબર પડે કે આ કેટેગરી આ ભાઈને લાગુ પડતી કે આ બેનને લાગુ પડતી નથી.
ખાસ યાદ રાખજો મિત્રો, આખું ફોર્મ, ખાલી ઉપરની માહિતી જ નહીં, આખું ફોર્મ અંગ્રેજી કેપિટલની અંદર ભરવું હિતાવહ છે, બરાબર છે.
જી, યસ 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 ઉમેદવારની સહી, નામ, કન્ફર્મેશન નંબર અને ચકાસણી રોલ નંબર ફરીથી.
અહીંથી નીચેની કઈ બાબત કાર્યાલય હેતુ માટે છે એટલે આપણે ભરવાની આવતી નથી સાહેબ.
યસ, નથી નથી. યસ સાહેબ,
હવે એથી આગળ ફરીથી આ એનેક્સર ત્રણ ની વાત થઈ ગઈ.
જી,
હવે જે લોકોને અનામત કેટેગરીનો લાભ લીધો છે, એસઈબીસી, એસસી અને એસટી, એ લોકોએ જાતિ ખરાઈ કરાવવાની છે સાહેબ.
જી, S T. Okay okay okay
okay, હવે એક વાતની સ્પષ્ટતા કરી દઉં કે જાતિ ખરાઈ લોકરક્ષક દળ કરતું નથી.
નથી, સ્વાભાવિક છે સાહેબ.
હવે એ તમારા ડોક્યુમેન્ટ એકત્રિત કરશે અને એ જે તે જાતિની કચેરી હશે એ કચેરીની અંદર એ મોકલશે અને તમારી જાતિ પ્રમાણપત્રોની ખરાઈ ત્યાં થશે.
જી, okay okay ઓકે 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 તો મિત્રો, આ ખાસ આપણા માટે મહત્વનું છે કે આપણે કોઈ કેટેગરીની અંદર લાભ લીધો છે, અનામત કેટેગરીનો લાભ મળ્યો છે, તો એના ખાલી સર્ટિફિકેટ કે જાતિ પ્રમાણપત્ર રજૂ કરી દેવાથી વાત પૂરી થઈ જતી નથી. એના રજૂ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે.
રજૂ કરી દેવાનું એટલે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમને એની અંદર કોઈ માહિતી ઘટતી હશે તો કદાચ આ ખાતું એમ નહીં કહે કે ભાઈ તમે આ ડોક્યુમેન્ટ અત્યારે ને અત્યારે પૂરા કરો, બરાબર?
Yes yes yes
એનું પાછળથી ઘણી વખત નામ પણ આવે છે. અને બીજી વસ્તુ કે કદાચ આની અંદર એવું પણ છે કે જ્યાં સુધી તમને તમારી તમે દાખલા તરીકે આ કરી શક્યા નહીં, પુરાવાઓ એકત્રિત કરી શક્યા નહીં અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું સાહેબ, તો તમારી નોકરી જતી રહેશે તો કે નહીં, એવું નહીં બને.
okay હમ yes ઓકે જી, okay okay
તમને એની અંદર નિમણૂક નહીં આપે જ્યાં સુધી તમે
ઓકે ઓકે જ્યાં સુધી તમે બધી, હા, યસ, જ્યાં સુધી તમારી બધી જ ચેકલિસ્ટ ઓકે ન થઈ જાય ત્યાં સુધી તમને નિમણૂક પત્ર હાથમાં નહીં આવે.
આ જાતિ ખરાઈ ન થઈ જાય ત્યાં સુધી તમને નિમણૂક આપવા પાત્ર થતી નથી
એટલે મિત્રો, આપણા માટે એક રાહતના સમાચાર છે કે જ્યાં આપણી સંવેદનશીલ સરકાર અને વિકાસશીલ પ્રગતિશીલ સરકાર એક સારું પગલું ભરે છે કે તમને આના માટે થઈને પછી ગેરલાયક નથી ઉમેદવાર તરીકે ઠેરવતું, પરંતુ તમારી ભરતી જે છે એ થઈ ગયા પછી નિમણૂક જે છે મિત્રો એ અટકેલી રહેશે જ્યાં સુધી તમારી જાતિ ખરાઈ ન થઈ જાય ત્યાં સુધી.
ત્યાં સુધી.
તો સાહેબ, આના માટે શું કરવાનું રહેશે વિદ્યાર્થીઓ?
આના માટે દરેક કેટેગરી વાઇઝ અલગ અલગ મુદ્દાઓ છે.
જી
સૌપ્રથમ આપણે વાત કરીએ ઓબીસી કેટેગરી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે.
જી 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 જી
હવે એની અંદર ઉપર એક ફોર્મ આપેલું છે સાહેબ, આ નીચે એની સૂચનાઓ આપેલી છે.
ઓકે ઓકે
હવે એની અંદર કેટલા કેટલા પુરાવાઓ એકત્ર કરવાના છે.
રજૂ કરો. યસ,
એમાં પેલો છે ઉમેદવારનું ઓબીસી નું જાતિનું પ્રમાણપત્ર, જે હોય જ છે, આપણે દર્શાવેલી હોય તો આપણી પાસે એનું પ્રમાણપત્ર હોય છે.
જાતિનું પ્રમાણપત્ર, ઓબીસી, યસ યસ, પ્રમાણપત્ર હોય,
બીજો મુદ્દો, ઉમેદવારના ધોરણ દસ અથવા બારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો વયપત્રકનો ઉતારો.
ઉતારો.
સાહેબ અહીં અથવા શબ્દ છે એટલે એલસી તો આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન
એટલે જો આપણા એલસી હોય જ અને એલસી ની અંદર એલસી ની અંદર જો એમાં આપણી જાતિ લખેલી જ હોય, યસ, તો પછી કઈ વયપત્રકના ઉતારાની જરૂર રહેતી નથી.
લખેલી જ હોય છે, જરૂર રહેતી નથી.
યસ,
ત્રીજો મુદ્દો, ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને ધોરણ એકનો વયપત્રકનો ઉતારો.
ઉતારો એટલે કે એના પિતા જે છે સાહેબ,
એના પછીનો મુદ્દો સાહેબ છે ને એ ખાસ અગત્યનો છે, એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાનો આપણી પાસે હોવો જોઈએ.
યસ, જરૂરી છે. યસ
હવે મારા પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્રની અંદર શાળા છોડ્યા તારીખ અથવા તો શાળામાં દાખલ થયા તારીખ હોય છે, એ એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલા એની અંદર હોય અને મારા પિતાના
yes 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 yes
એલસી ની અંદર જાતિ દર્શાવેલી હોય તો મારે અન્ય કોઈ ડોક્યુમેન્ટ ભેગા કરવાની જરૂર રહેતી નથી.
જી, નથી. યસ
માત્ર અહીંયા સાહેબ અન્ય શબ્દ છે એટલે આપણે બે કઢાવવું હિતાવહ છે, બરાબર.
યસ બે બે હિતાવહ છે સાહેબ.
ધોરણ એક નો વયપત્રકનો ઉતારો. હવે આપણા પિતા જ્યાં ધોરણ એક ની અંદર ભણ્યા હોય એને શાળાના આચાર્ય પાસે જઈએ એટલે એ લોકો તરત જ ઇન્સ્ટન્ટ ધોરણ એક નો વયપત્રકનો ઉતારો કાઢી દે છે.
યસ યસ આપણને વયપત્રકનો ઉતારો આપી દે છે. યસ, સો ટકા સાહેબ. અને કદાચ જો પિતા ભણેલા ન હોય, ક્યારે શાળાએ ગયેલા ન હોય, તો પિતૃપક્ષમાં એટલે કે દાદા, કાકા કે ફઈ.
નીચેનો મુદ્દો એ જ છે કે જો પિતા અશિક્ષિત છે, જો સાહેબ તમને આ વસ્તુ મળી ગઈ, પિતાનું ઓગણીસો અઠ્યોતેર પહેલાનું કઈ વસ્તુ મળી ગઈ, તો તમારે અન્ય કોઈ ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી.
જી, યસ, ઓકે, બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી નથી. યસ,
પરંતુ પિતાનું ન મળ્યું અથવા તો પિતા અભણ છે અથવા તો એક ચાર ઓગણીસો અઠ્યોતેર પછીના કોઈ તારીખમાં છે, તો કાકા, ફોઈ, દાદા, પરદાદા એટલે કે આપણા પિતૃપક્ષ, માતૃપક્ષ મામા કે મમ્મી કે એક ચાલે નહીં.
પછીનો છે. યસ યસ, પિતૃપક્ષ નહીં, પિતૃપક્ષ આપણું
પિતૃપક્ષના કોઈ પણ ડોક્યુમેન્ટ કે જેની અંદર એક ચાર અઠ્યોતેર પહેલા જાતિનો ઉલ્લેખ થયેલો હોય તો એ કઢાવવાનું, એ કઢાવી અને આપણા ગામના તલાટી અથવા તો સિટીના તલાટી પાસે જઈ અને આપણે એ પેઢીના વારસદાર છીએ એવું પેઢીનામું તૈયાર કરી અને રજૂ કરવાનું થાય
કરેલો હોવો જોઈએ. યસ યસ, પેઢીનામું તૈયાર. પણ ખાસ મિત્રો અહીંયા ધ્યાન આપશું કે પેઢીનામું તમારે ત્યારે જ રજૂ કરવાનું છે કે જ્યારે તમે તમારા પિતા સિવાય કાકા, ફઈ, દાદા કે પરદાદાનો પુરાવો રજૂ કરો છો. તમારા પિતાનો પુરાવો રજૂ કરો છો તો મિત્રો ફરીથી કે તો તમારે પેઢીનામું રજૂ કરવાની જરૂર રહેતી નથી.
નથી.
યસ,
અને પેઢીનામું રજૂ કરવાનું હોય છે, જો કે ખબર જ હોય છે તલાટીને કેવી રીતના પેઢીનામું બનાવવું એ બધાને માહિતગાર જ છે.
જી જી જી
અને સાહેબ આ વસ્તુ તો ઘણા બધા ભરતીઓની અંદર આ સામાન્ય થઈ ગઈ છે, બરોબર.
જી, બહુ સામાન્ય થઈ ગઈ છે સાહેબ. યસ, સો ટકા સાહેબ.
અને કદાચ આ ઉપરનામાંથી એકેય ન મળે તો તો કે છ અ મૂળ હકપત્રકની નોંધો, જૂના સાત બારના ઉતારાઓ, જમીન મકાનના દસ્તાવેજો, પૈસા જમીનના આપલેના દસ્તાવેજો, જન્મ મરણની નોંધણી કે જેમાં જાતિ દર્શાવવામાં આવેલી હોય
યસ, દસ્તાવેજો. અને ઈ પાછી એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પેલાની, એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પેલાની હોય એ મહત્વનું છે સાહેબ.
એ મહત્વનું છે.
યસ
પણ બને તો ઘણા ઉમેદવારોને આમાંથી જ મળી જાય છે.
યસ સાહેબ, જાતિનો તમારી પાસે હોવા જોઈએ, એક ચાર ઓગણીસો ને અઠ્ઠોતેર પેલાનો હોવો જોઈએ મિત્રો તમારી પાસે.
ટૂંકમાં કોઈ પણ પુરાવો એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાનો હોવો જોઈએ.
વેરાની પહોંચ, મકાનના વેરાની પહોંચ, જૂના કોર્ટ કેસ કે police કેસને લગતા આધારો હોય તો પણ
દાખલા તરીકે દાદા છે એ કોઈ ગવર્મેન્ટ, નોન ગવર્મેન્ટ કે એની અંદર સંસ્થામાં જોડાયેલ હોય તો એની સર્વિસ બુકની પ્રથમ પાનની ઝેરોક્ષ.
સેવામાં જોડાયેલા હોય, યસ, એની સર્વિસ બુકની પેલી પેજની કોપી હોય તો ચાલે સાહેબ. યસ
સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ જાતિ પુરવાર થાય તેવા અગત્યના દસ્તાવેજ, એટલે કે સાહેબ દાખલા તરીકે મારા પિતા છે, આની ઉપર ઉલ્લેખ નથી કરેલ, મારા પિતા પાસે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો દાખલો છે તો હું એને આની અંદર જોડી શકું, બરોબર.
પ્રોપર્ટી વેલ્યુ. હા જી. હમ હમ ઓકે ઓકે
અન્ય પુરાવા, વધારાના પુરાવાઓ તરીકે એવા જે કાંઈ પણ તમને મળે તો એ તમે જોડી શકો છો.
yes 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 જોડી શકો કે જેથી કરીને તમારી વાત જે છે એ વધારે સ્ટ્રોંગ થઈ જાય.
હા, બરોબર.
યસ સાહેબ.
પછી ઉમેદવારનું હાલનું સરનામું દર્શાવતું સરકારી ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પિતાનું સરકારી ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ.
સરકારી ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ વગેરે, ચૂંટણી કાર્ડ. યસ સાહેબ.
હવે સાહેબ એક વાત કે મારા પિતાનું આધાર કાર્ડ જ્યાંનું છે, બરોબર, ત્યાંના મારી પાસે તલાટીનો દાખલો હોય તો એ બધી સારી બાબત ગણી શકાય.
યસ. જી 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 સો ટકા સાહેબ.
પેઢીનામું કદાચ મારે કરાવવું પડે તો મારો રેસિડેન્શિયલ અત્યારે જુનાગઢ હોય અને મૂળ વતન અલગ હોય તો એની અંદર વેરિએશન કે મારો તલાટી મારા વતનનો દાખલો કાઢી દઈએ તો એ વેરિએશન આવી શકે.
જી. ઓકે ઓકે
પણ ઘણી બધી વખત એવું બને છે, ટૂંકમાં પેઢીનામું આપણું મૂળ વતનનું હોય તો પણ ચાલે ખરા, બરાબર.
જી. ઓકે ઓકે ઓકે
તો જો એવી બાબત હોય તો આપણા કાકા, ફઈ, દાદાનું કોઈનું આધાર કાર્ડ સાથે લઈ જવું હિતમાં છે, બરાબર, સેફટી માટે,
હિતમાં છે આપણા માટે. યસ, સો ટકા સાહેબ. સેફટી માટે છે.
બરાબર.
બાકી કઈ સાહેબ વધારાની માહિતી?
હા, બસ આ રિપીટ મુદ્દો છે કે તમે કોઈ અન્ય દાદા, કાકા, ફોઈનું આપો છો તો તલાટીનું પેઢીનામું રજૂ કરવાનું થશે.
જી. પેઢીનામું રજૂ કરવાનું રહેશે સાહેબ.
અને જો તમારા વેરિફિકેશન બાબતે કોઈ અડચણ આવે ડોક્યુમેન્ટ દીધા પછી પણ, બરાબર, એવા કિસ્સામાં તમને રૂબરૂ જણાવવામાં આવે ત્યારે તમારે ફરીથી ત્યાં અસલ ડોક્યુમેન્ટ સાથે જવાનું રહેશે.
જી. ઓકે ઓકે ત્યારે તમારે અસલ અસલ ડોક્યુમેન્ટ લઈને જવાનું રહેશે સાહેબ. સો ટકા સાહેબ, સો ટકા.
એ તમને સાહેબ હવે તો ઘણી બધી ભરતીઓમાં એવું બનેલ છે કે જે પુરાવો એ લોકોને એમ લાગે કે આ યોગ્ય નથી તો એ ફરીથી ફોન કરીને બોલાવે છે કે ભાઈ તમારા આ પુરાવો ફરીથી
જી. ટૂંકમાં તમારી બાબત રિજેક્ટ નથી કરી દેતા સીધે સીધી, તમને તમારી બાબતને રજૂ કરવા માટેની મોકો આપે છે સાહેબ.
મોકો આપે છે.
ખૂબ સરસ સરકારો સાહેબ, બહુ સારો નિયમ છે, વિદ્યાર્થી હિતમાં લેવાયેલો નિર્ણય છે સાહેબ.
હા હા
અને આ જ વિદ્યાર્થી હિતને લઈને સાહેબ આપણે જણાવી દઈએ કે હાલ પહેલી સપ્ટેમ્બરના રોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સાહેબ જેની ભરતી જુલાઈ બે હજાર અગિયાર પહેલા થઈ છે શિક્ષક તરીકે સાહેબ, એ બધાય વિદ્યાર્થીઓ માટે, શિક્ષકો માટે થઈને સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, એમના માટે ટેટની પરીક્ષા ફરજિયાત કરી છે સાહેબ.
હા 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 સાહેબ,
તો આ જે પણ લોકો વિડીયો જોવે છે અને એમના કોઈ મિત્ર વર્તુળ લાગતા વળગતા છે કે જેમણે અત્યારે સરકારી નોકરી કરે છે ને એમની નોકરીનું જોડાણ જુલાઈ બે હજાર અગિયાર પહેલાનું છે, તો મિત્રો એમના માટે થઈને આ ટેટની પરીક્ષા આવનારા સમયમાં ફરજિયાત આપવી પડશે. તો એમણે પણ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે અમારી જય કેરિયર ઓનલાઈનની Google Play Store પર એપ્લિકેશન અવેલેબલ છે મિત્રો, એના ઉપર જાઓ. કોઈ પણ સરકારી ભરતીની મિત્રો આપ તૈયારી કરી રહ્યા છો તો આપને સાવ નજીવા દરે તૈયારીમાં અમે આપની સાથે છીએ. જ્યાં સાહેબ એકવીસ સપ્ટેમ્બરના રોજ કૃષિ યુનિવર્સિટીની પરીક્ષાઓ લેવાની છે સાહેબ, તો એના માટે થઈને પણ આપણે વિદ્યાર્થીઓ માટે સાહેબ નજીવા દરે સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ પ્રિલિમ અને મેન્સનો અવેલેબલ છે સાહેબ.
હા સાહેબ,
પ્રિલિમ પરીક્ષા અને મેઇન પરીક્ષાનો વિડીયો કોર્સ માત્ર એકસો ને નવ્વાણું રૂપિયામાં આપણે આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ સાવ નોમિનલ ચાર્જ સાહેબ, તો આજે જ મિત્રો ગૂગલ પ્લે સ્ટોર પર જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને અમારી સાથે વધુ માહિતી માટે જોડાયેલા રહો સતત, કારણ કે મિત્રો અમે આપના માટે સતત પ્રયાસ કરીએ છીએ કે આપની સરકારી નોકરી પાકી થાય.
સાવ નોમિનલ ચાર્જ કહેવાય સાહેબ.
જી સાહેબ, તો બીજી વાત આપણે જે કરતા હતા.
બસ. અને આ બધા જે ડોક્યુમેન્ટ છે એ આગળ ફોર્મ આપેલું છે, એ ફોર્મની અંદર માહિતી, એ બધા ડોક્યુમેન્ટની માહિતી ભરી અને આપણે ત્યાં રજૂ કરી દેવાની થાય છે.
જી જી સાહેબ, જી ઓકે સાહેબ,
બરોબર. જે નીચેના આપણે ચર્ચાઓ કરી છે એના મુજબ જ આ બધી મુદ્દાઓને જણાવેલા છે.
જી એ જ બધી સામાન્ય મુદ્દાઓ આપણને અહીંયા જણાવેલા છે સાહેબ. યસ, ઉમેદવારોનું નામ ને બધી બહુ ખૂબ સામાન્ય માહિતી સાહેબ.
આ નામ ને જે મૂળ વતન ને, બરોબર. એના પછી સાહેબ આપણે વાત કરીએ છીએ એસસી કેટેગરી માટે, તો એ લોકોને પણ આવું કંઈક જાતિ ખરાઈ માટેનું સરકાર દ્વારા ચાલે છે.
જી
એની અંદર સાહેબ આપણે સીધા નીચે સૂચનામાં હોય જાય, આ તો ફોર્મ જે ભરવાનું થતું હોય.
જી જી સાહેબ, આ એ લોકોએ જે રજૂ કરવાના છે સાહેબ
હા, ઉમેદવારોનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર અસલ અથવા નકલ, બરોબર, જેની અંદર સામાન્ય રજૂ કરી દેવાની થતી, આપી દેવાની થતી હોય તો નકલ દેવી યોગ્ય છે, બરોબર.
સોડિયાનું પ્રમાણપત્ર. યસ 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 યસ,
પછી અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિની સ્પષ્ટતા વાળું જાતિનું પ્રમાણપત્ર એટલે જાતિનો દાખલો, ઉમેદવારના પિતાના શાળા છોડિયાનું પ્રમાણપત્ર, પછી ઉમેદવારના પિતાનું જાતિનો દાખલો, ઉમેદવારના ભાઈ બહેનનો શાળા છોડિયાનો દાખલો, બરોબર.
જાતિનું પ્રમાણપત્ર સાહેબ. જી જી યસ, અને એનો પણ જાતિનો દાખલો.
હવે સાહેબ આ આપણી સાથે સંકળાયેલા છે એ કેમ ખબર પડે? તો કે એનો આઠમો મુદ્દો છે, રેશન કાર્ડની અંદર એનું નામ હોય આપણા ભાઈ બહેનનું, બરોબર, એટલે ન્યા પેઢીનામું રજૂ કરવાનું થતું નથી.
યસ, સો ટકા સાહેબ, સો ટકા, સો ટકા સાહેબ, રજૂ કરવાની જરૂર નથી સાહેબ. એટલે એ લોકોએ ખાસ એસસી કેટેગરીની અંદર એ લોકોએ પેઢીનામું રજૂ કરવાનું નથી.
છે ખરા, પણ જો દાદા કાકા કોઈ ફઈનું અન્ય વ્યક્તિનું આપીએ તો આપણે પેઢીનામું રજૂ કરવાનું થાય છે,
અન્ય વ્યક્તિનો આપણે પિતૃપક્ષનો જો આપણે વાત કરતા હોય તો પેઢીનામું રજૂ કરવું પડે, પણ તમે તમારા ભાઈ બહેનનું જો કોઈ પ્રમાણપત્ર આપવાનું થાય છે ત્યાં પેઢીનામું જરૂર નથી, કારણ કે રેશન કાર્ડમાં એમનું નામ ઓલરેડી હશે.
ઓલરેડી હશે.
સગા ભાઈ બહેન હોવા જરૂરી.
સાહેબ અહીંયા એક મુદ્દો સ્પષ્ટ છે, ઉમેદવારોએ તેઓના પિતાઓનો જો શાળા છોડિયાના પ્રમાણપત્ર ડુપ્લિકેટ મેળવેલ હોય, એટલે કે ખોવાઈ ગયું હોય અથવા તો ફરીથી કઢવેલું હોય, તો એની અંદર ડુપ્લિકેટ શબ્દ ઉપર સિક્કો મારીને આપે છે અથવા તો ડુપ્લિકેટ લખેલું હોય, તો સાહેબ એને નિયત નમૂના નીચે નમૂનો આપેલો છે એ મુજબનો ધોરણનો પ્રાથમિક શાળામાંના કોઈ પણ ધોરણનો વયપત્રકનો ઉતારો કઢાવવાનો થશે.
યસ, ખોવાઈ ગયું હોય. યસ યસ, સો ટકા સાહેબ, સો ટકા પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો જોહે. યસ, સો ટકા સાહેબ.
બરાબર. પછી ઉમેદવારને ઉમેદવારની અથવા ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક, નામ, પેટા જાતિ અલગ અલગ હોય, એટલે દાખલા તરીકે એના ભાઈના નામ બળવંત ભાઈ હોય અને એકની પાછળ બળવંતસિંહ હોય, તો એ એની અંદર શું કરવું?
તો એના માટેનું સોગંદનામું. જી.
તો કે સોગંદનામું અથવા તો ગેઝેટ.
યસ.
હવે સોગંદનામું સાહેબ પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી થાય, બરોબર?
જી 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 જી
તો કયું કરવું હિતાવહ છે?
જી.
તો હું તો એમ કહું છું કે સોગંદનામું જો આપણે કરવું છે તો આપણે નોકરી લાગી ગઈ છે હવે તો તો ત્રણસો રૂપિયાનું સોગંદનામું કરાવી લેવાય, મારા પ્રમાણે હિતાવહ છે.
યસ યસ. હા. યસ યસ યસ.
બાકી પચાસ રૂપિયાથી બરાબર એ બધે માન્ય ગણાય છે.
એફિડેવિટ જે રજૂ કરવાનું હોય, યસ, બધે માન્ય ગણાશે.
ત્રણસો રૂપિયાનું એટલે મેક્સિમમ માન્ય બધે થઈ ગયું,
યસ યસ, સો ટકા સાહેબ.
બરાબર. પછીના કિસ્સાઓમાં તો અન્યથી સ્થળાંતર કરેલા આવેલા હોય એવા લોકો માટે ની સૂચનાઓ છે.
યસ. હા. યસ.
અને આની અંદર છેલ્લી સૂચનાઓ પણ એવી જ છે કે સાહેબ, જેમ પેલા વાત કરી એમ કે કાંઈ ફરીથી તમને જો કાંઈ એની અંદર ખરાઈની અંદર કાંઈ ચકાસણીમાં જરૂર લાગશે તો ફરીથી બોલાવી શકશે.
જો કઈ હા જરૂર લાગશે તો આપને બોલાવશે, ઉમેદવારને બોલાવશે સાહેબ. જી સાહેબ.
એના બાદ છે આપણે એસટી કેટેગરી માટેની માહિતી,
એસટી કેટેગરી માટે સાહેબ આપણે વાત કરીએ તો આમાં પણ સાહેબ પેલા પ્રમાણપત્ર આપણને આપ્યું છે સાહેબ, કે જે નિયત એક ફોર્મ ભરવાનું છે એ બધા માટે કોમન છે સાહેબ.
એની પણ સૂચના છેલ્લે નીચે, બરોબર.
જી સાહેબ. અહીંયા પણ
હવે આમની અંદર ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, બરોબર.
નકલ એલસી દેવાનું છે સાહેબ.
ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયા હોય એનો વયપત્રકનો ઉતારો ઉમેદવારનો, બરોબર, લખેલી હોય, બરોબર.
ઉતારો કે જેમાં ઉમેદવારનો કે જેમાં પેટા જાતિ લખેલી હોવી જોઈએ સાહેબ. યસ.
હવે આ સાહેબ છે ને આપણે પેલા ધોરણના આચાર્ય પાસે જઈએ એટલે તરત ઇન્સ્ટન્ટ કાઢી દે છે, બરોબર છે.
ઉમેદવારના જાતિના પછી તરત આપણને ઇન્સ્ટન્ટ કાઢી દેતા હોય છે સાહેબ. જી.
ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય અને જે કચેરીથી ઇસ્યુ થયેલ હોય તે કચેરીની ખરાઈ ફરીથી થયેલ છે.
એની ખરાઈ.
ઘણી બધી ખરાઈ આ લોકો એસટી કેટેગરીના ઉમેદવારોએ ખરાઈ લગભગ કરાવી લીધેલી છે.
યસ. જી જી જી. ન કરાવી હોય તો કરાવી લેવી.
દાખલા તરીકે મામલતદારમાં કરાય ઇસ્યુ થયેલ હોય એનો જાતિનો દાખલો, તો એની ફરીથી ખરાઈઓ આવેલી હતી અને કરાવી લીધેલી હશે.
જી જી,
જો ન કરાવી હોય તો કરાવી લેવી,
કરાવી લેવી સાહેબ. હજી આપણી પાસે સમય છે.
ઘણો સમય છે.
જી સાહેબ.
એના પછી ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ જો હોય તો, ઓકે.
નકલ જો હોય તો, ફરજિયાત નથી કીધું.
પછી ઉમેદવારના ધોરણ એકમાં શાળામાં ઉમેદવારના પિતા ધોરણ એકમાં શાળામાં દાખલ થયેલ હોય તો એના વયપત્રકનો ઉતારો જેની અંદર જાતિ લખેલો હોવી જોઈએ.
પિતા તો એના વયપત્રકનો ઉતારો કે જેમાં પેટા જાતિ લખેલી હોય, પેટા જાતિ લખેલી હોવી જોઈએ. સેમ વસ્તુ કે જો પિતા અભણ હોય સાહેબ તો ભાઈ બહેન જે શાળામાં દાખલ હોય તો એના માટે નિયત નમૂનાનો ધોરણ એકનો વયપત્રકનો ઉતારો જોડી દેવો સાહેબ.
સાહેબ આમ જોઈએ ને તો બધાનામાં પેઢીનામું કે આ બધી બધી વસ્તુ કોમન જેવી જ છે, સૂચનાઓ અલગ અલગ આપેલી છે.
બધા યસ કોમન જ છે સાહેબ, અલગ અલગ આપણને આપેલી છે સાહેબ. યસ.
બરાબર. ઉમેદવારના પિતાનું જાતિનું પ્રમાણપત્ર જો હોય તો, પેઢીનામું પરદાદાથી શરૂ કરીને, એટલે કે તમે જ્યાંથી આપો છો ત્યાંથી શરૂ કરવાનું થાય.
પ્રમાણપત્ર જો હોય તો તો ઉમેદવારનું પેઢીનામું જો પિતાના પરદાદાથી શરૂ કરી યસ રહેશે. યસ સાહેબ.
એ સિવાય જેની અંદર જાતિ પેટા જાતિ દર્શાવી હોય એવી આવી કોઈ પણ નકલ તમારી પાસે હોય તો એ સાથે જોડવી.
જી.
વાલી વારસો સાત બાર આઠ, પછી જન સેવા કેન્દ્રના સહી સિક્કાવાળી નકલ, પછી ગામ નમૂના સાત બાર, મહેસૂલ વિભાગના કોઈ દાખલા તરીકે વેરા પહોંચ કે કોઈ પણ ટૂંકમાં સરકારી દ્વારા એની અંદર જાતિ લખેલી હોવી જોઈએ.
જન સેવા કેન્દ્રના સહી સિક્કાવાળી કોઈ નકલ. જી જી. તમારી પાસે દાખલા પુરાવા હોય, જી, લખેલી હોય જોઈએ, એવો કોઈ પણ ઉતારો તમારી પાસે છે તો તમે રજૂ કરી શકો છો.
છેલ્લો મુદ્દો, ગીર, બરડા અને આલેચના જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી ચારણોના ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલય ઓગણત્રીસ દસ ઓગણીસો છપ્પનના જાહેરનામાના દિવસે કે પહેલા ગીર, આલેચ અને બરડા.
સરકારના ગૃહ મંત્રાલય
હવે એની અંદર ટૂંકમાં વાત કરું કે સાહેબ મસવાડીની પહોંચ, બરાબર.
જંગલ. જી જી.
હવે મસવાડીની પહોંચ શું વસ્તુ છે સાહેબ?
એ આપણા ઘણા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નહીં હોય સાહેબ.
હા, મસવાડીની પહોંચ એટલે જેમ આપણે એક ટાઈપનો વેરો ભરીએ છીએ એવી રીતના પશુપાલક મિત્રો હોય એને પોતાના ભેંસ, ગાય, જે પણ પશુપાલન માલઢોર હોય, પશુધન હોય, એનો જંગલ વિસ્તાર એક પ્રકારની નાની એવી રકમ વેરા તરીકે લે છે અને એની પહોંચ જે આપે છે એ મસવાડીની પહોંચ, એની અંદર જાતિ જો દર્શાવવામાં આવેલી હોય, બરાબર, તો એ મસવાડીની પહોંચમાં નામ લખેલું, જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરેલું અને એનું એ જો કોઈ આપે, દાખલા દાદા વખતનું હોય તો એ તલાટી ક્રમ મંત્રીની રૂબરૂમાં કરેલું રજૂ કરવાનું, પેઢીનામું રજૂ કરવાનું થાય.
જી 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 જી. ઓકે. જી જી. પેઢીનામું રજૂ કરવાનું. યસ, એટલે મસવાડીની પહોંચ સાથે તમારે પેઢીનામું રજૂ કરવાનું થશે. તો મિત્રો, આજે જે આપણે ચર્ચા કરી મિત્રો કે જે લોકરક્ષક દળની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે સત્તર સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે, જેની ઓલરેડી મિત્રો મેરિટ લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં. તો જો મિત્રો તમે આ કેટેગરીને બિલોંગ કરો છો, તમારું નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું છે અથવા તો તમારા લાગતા વળગતા કોઈનું નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું છે, તો વિડીયો મિત્રો ખાસ એમના સુધી પહોંચાડજો. આપની એક મદદ, આપનું એક ક્લિક, આપની એક શેર કોકની government job અપાવી શકે છે મિત્રો. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. રાહુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપની આ જે સેવા છે અમારા વિદ્યાર્થીઓ મિત્રો માટે થઈને ખૂબ સારી રહેશે અને ઉપયોગી રહેશે એવી આશા સાથે આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મિત્રો jay career online સાથે જોડાયેલા રહો. અમારા યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક કરો અને હા, jay career online application download કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતા લેક્ચરમાં, આવતા વિડીયોમાં એક નવા મુદ્દા સાથે. જય હિન્દ.